વર્ષોની પરંપરા ઇન્દ્રપ્રસ્થના રાજા આજે બહુ જ હર્ષોલ્લાસથી અમારા ગણપતિ બાપ્પાના પંડાલમાં, ઇન્દ્રપ્રસ્થના પંડાલમાં આગમન થવા જઈ રહ્યું છે. આજે ex mayor, ex member of parliament Shrimati Ranjanben ભટ્ટના વરદ હસ્તે આજે અમે અમારા ગણપતિ બાપ્પાની આગમનની યાત્રા શરૂઆત કરી હતી અને આજે ઢોલ તાસા નગારા સાથે અમારા ગણપતિ બાપ્પાનું સ્થાપના કરવા જઈ રહ્યા છે. ઇકો ફ્રેન્ડલી ગણપતિની સ્થાપના કરે પંડાલ અને ઘરે, કે જે આજે દર વર્ષની જેમ આજે પણ અમે આ વખતે પણ ઇન્દ્રપ્રસ્થમાં અમારા ઇકો ફ્રેન્ડલી કુંડનું સ્થાપ અરેન્જમેન્ટ કરી દીધી છે. દરેક ઘરમાં જે કુંડમાં જે કોઈ પણ જગ્યાએ તમારા ગંદા પાણીમાં જે વિસર્જન થતા હોય છે, એના બદલે આ વખતે અમારો એ જ આદેશ છે, એ જ સંદેશ છે અને એ જ આશય છે કે પોતાના ગણપતિ બાપ્પા જે દસ વર્ષે એક આગવું આગમનના માણ્યા બાદ પોતાના ગણપતિ બાપ્પાનું એક સ્વચ્છ કુંડમાં વિસર્જન થાય એ આશય હોય છે. એ જ આશયથી અમે આ વખતે અમારા ગણપતિ બાપ્પાના પ્રાંગણમાં, અમારા ઇન્દ્રપ્રસ્થના પ્રાંગણમાં અમે આ કુંડની વ્યવસ્થા કરી છે. તો વડોદરાવાસીઓને અમે આહવાન કરીએ છીએ કે તમારા ગણપતિ બાપાનું, ઇકો ફ્રેન્ડલી ગણપતિ બાપાનું, કે જેની સાઇઝ ત્રણ ફૂટથી ઓછી હોય, એ અમારા કુંડમાં વિસર્જન કરવા મોસ્ટ welcome. વર્ષોની પરંપરા ઇન્દ્રપ્રસ્થમાં રહી છે કે માટીની જ મૂર્તિ. અમે વડોદરાવાસીઓને આહવાન કરતા હોઈએ છીએ તો ઇન્દ્રપ્રસ્થના રાજા પણ માટીની મૂર્તિનું સ્થાપના કરતા આવીએ છીએ અને આ વર્ષે અમારી પોણા ત્રણ ફૂટ ગણપતિની મૂર્તિ છે અને કહાર સાહેબે અમારી મૂર્તિ બનાવી છે, જે રત્ન કલાકાર છે, વડોદરાના ખૂબ જાણીતા કલાકાર.
બિલકુલ, ગણપતિ બાપાની આરાધના એ સંસ્કારી નગરી વડોદરામાં દરેક લોકો ધામધૂમથી કરતા હોય, રાહ જોઈને બેઠા હોય છે કે બાપા આવે અને બાપાની આરાધના કરીએ, અને એ દિવસ આવી ગયો છે. વડોદરા શહેરમાં અનેક સ્થાનો પર ગણપતિ બાપાને આવકારવામાં આવ્યા છે, સ્થાપના કરવામાં આવી રહી છે. એવું જ ઇન્દ્રપ્રસ્થના રાજા એને પણ ધામધૂમથી ગણપતિ બાપાને આજે આરાધના કરવા જઈ રહ્યા છે. ઇન્દ્રપ્રસ્થ ગણેશ યુવક મંડળ દ્વારા ગણપતિ બાપાની સ્થાપના આરાધના તો થાય છે, પરંતુ અનેક સેવાકીય કાર્યો પણ થાય છે. ઇન્દ્રપ્રસ્થનું રસોડું કેમ ભૂલાય, પાંચ રૂપિયામાં વડોદરામાં ત્રણ સ્થાનો પર સરસ મજાનું જમવાનું ગરમ ગરમ આપવામાં આવે છે. તો એની સાથે ઇકો ફ્રેન્ડલી ગણપતિ બાપા જે લોકો સ્થાપના કરી હોય, આરાધના કરી હોય, ફરી બાપાને વિસર્જન તો કરવાના આવે ને, તો એના માટે પણ ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા આ સુંદર મજાનો કુંડ, સ્વિમિંગ બનાવી, કુંડ બનાવીને બાપાનું વિસર્જન થાય એવી સુંદર આયોજન આ ગણેશ યુવક મંડળ ઇન્દ્રપ્રસ્થ દ્વારા કરવામાં આવ્યું છે.